હવે પંચામૃત અહીંયા રાખજો. પછી બીજું એક શ્રાવણ મહિના વિશે શિવપુરાણમાં લખ્યું છે. પંચામૃતનું પાન અને પંચામૃતનો અભિષેક, આ તમને શ્રાવણ મહિનામાં બહુ જ ફળ આપે. એટલે રોજ તમે પંચામૃત પીવો આખો મહિનો.
આખો મહિનો પંચામૃત પીવાનું?
હા, એટલે થોડું થોડું પ્રસાદ જેવું એમ.
હા, as a પ્રસાદ.
એટલે હા, અને એ પંચામૃત તમે હરિ કે હર એટલે વિષ્ણુ કે શિવ ઉપર અભિષેક કરો ને તો તમને અદ્ભુત ફળ મળે. સંસ્કૃતમાં એવું લખ્યું છે કે કૈલાસે વાસમ આપનુયાત. આખો મહિનો જે પંચામૃત પીવે, આખા મહિના પંચામૃતથી અભિષેક કરે, એ કૈલાસમાં નિવાસ કરે. એવું શિવપુરાણમાં છે.
અમે લોકો પહેલા દિવસે કર્યું હતું, મેં મમ્મીએ શિવજીનું
રોજ કરો કે દર સોમવાર કરો તો ચાલે, બાકી અત્યારે તો આપણે કરીએ જ છે. એક ચમચી ભરીને પંચામૃત પકડી રાખો.
આપણે પંચામૃતથી કર્યું હતું, ખબર છે, યાદ છે?
અને ચડાવવાનું કહું ને તો ગણેશજી ઉપર અને નારાયણ ઉપર ચડાવજો. હું કહું ત્યારે એક ચમચી ભરીને પંચામૃત પકડી રાખવાનું. સૌ પ્રથમ આપણે ભગવાનને દૂધથી સ્નાન કરાવતા હોય તેવો ભાવ કરી રાખવાનો. ઓમ કામધેનુ સમુદ્ભૂતમ સર્વેષાં જીવનમ પરમ પાવનમ યજ્ઞ હેતુશ્ચ પયઃ સ્નાનાર્થમર્પિતમ ભૂર્ભુવઃ શ્રી ગંગણપતયે નમઃ, શ્રી નારાયણાય નમઃ. બંને ભગવાન ઉપર થોડું થોડું ચડાવી દો. પ્રથમ પયઃ સ્નાનમ સમર્પયામિ. એ ચમચી પાછી મૂકી બે આચમની ભરી જળ ચડાવો. પયઃ સ્નાનાંતરેણ શુદ્ધોદક સ્નાનમ સમર્પયામિ. ઇમે શુદ્ધ આચમનીય જલમ સમર્પયામિ. ફરીથી પંચામૃત પકડી રાખવાનું. ભગવાનને આપણે બીજા અમૃત દહીંથી સ્નાન કરાવતા હોય તેવો ભાવ કરવાનો. પયસસ્તુ સમુદ્ભૂતમ મધુરામ્લમ શશિપ્રભમ દધિયાનીતમ મયા દેવ સ્નાનાર્થમ પ્રતિગૃહ્યતામ. ભૂર્ભુવઃ શ્રી આવાહિત દેવતાભ્યો નમઃ. બંને ભગવાન ઉપર થોડું થોડું અર્પણ કરી દેજો. દ્વિતીય દધિ સ્નાનમ સમર્પયામિ. બે વખત પછી જલ અર્પણ કરી દેવાનું. દધિ સ્નાનાંતરેણ શુદ્ધોદક સ્નાનમ સમર્પયામિ. ઇમે શુદ્ધાચમનીય જલમ સમર્પયામિ. ફરીથી પંચામૃત પકડી રાખવાનું. ભગવાનને આપણે ત્રીજા અમૃત ઘીથી સ્નાન કરાવવાના. નવનીત સમુત્પન્નમ સર્વ સંતોષકારકમ ઘૃતમ તુભ્યં પ્રદાસ્યામિ સ્નાનાર્થમ પ્રતિગૃહ્યતામ. ભૂર્ભુવઃ શ્રી આવાહિત દેવતાભ્યો નમઃ. બંને ભગવાનને અર્પણ કરી દેજો. તૃતીય ઘૃત સ્નાનમ સમર્પયામિ. બે વખત શુદ્ધ જળ અર્પણ કરી દેજો. ઘૃત સ્નાનાંતરેણ શુદ્ધોદક સ્નાનમ સમર્પયામિ. ઇમે શુદ્ધ આચમનીય જલમ સમર્પયામિ.
બે વાર જળ.
ફરીથી પંચામૃત પકડી રાખવાનું. ભગવાનને આપણે ચોથા અમૃત મધથી સ્નાન કરાવવાના. તરુ પુષ્પ સમુદ્ભૂત સુસ્વાદુ મધુરમ મધુઃ તેજઃ પુષ્ટિકરમ દિવ્યમ સ્નાનાર્થમ પ્રતિગૃહ્યતામ ભૂર્ભુવઃ શ્રી આવાહિત દેવતાભ્યો નમઃ. ભગવાન ઉપર અર્પણ કરી દેજો. એમ ચતુર્થક મધુના સ્નપયામિ. બે વખત શુદ્ધ જળ અર્પણ કરવાનું. મધુ સ્નાનમ તરેણ શુદ્ધોદક સ્નાનમ સમર્પયામિ. ઇમે શુદ્ધ આચમનીય જલમ સમર્પયામિ. ફરીથી પંચામૃત પકડી રાખવાનું. ભગવાનને પાંચમા અમૃત આપણે શેરડીના રસથી અથવા તો સાકરથી સ્નાન કરાવતા હોય તેવો ભાવ કરવાનો. ઇક્ષુસાર સમુદ્ભૂતા શર્કરા પુષ્ટિકારિકા મલાપહારિકા દિવ્યા સ્નાનાર્થમ પ્રતિગૃહ્યતામ આવાહિત દેવતાભ્યો નમઃ. ભગવાનને અર્પણ કરી દેજો. એ પંચમમ શર્કરા સ્નાનમ સમર્પયામિ. બે વખત શુદ્ધ જળ અર્પણ કરી દેવાનું. પંચામૃત સ્નાનાંતરેણ શર્કરા સ્નાનાંતરેણ શુદ્ધોદક સ્નાનમ ઇમે શુદ્ધ આચમનીય જલમ સમર્પયામિ. ફરીથી પંચામૃત પકડી રાખવાનું. ભગવાનને આપણે પાંચેય અમૃતથી સ્નાન કરાવવાના. પંચામૃત પકડી રાખજો. ઓમ પયોદધિ ઘૃતમ ચૈવ મધુ ચ શર્કરાયુતમ પંચામૃતમ મયા દેવ સ્નાનાર્થમ પ્રતિગૃહ્યતામ. ભગવાનની ઉપર અર્પણ કરી દેજો. એ પંચામૃત સ્નાનમ સમર્પયામિ. બે વખત શુદ્ધ જળ અર્પણ કરી દેવાનું. પંચામૃત સ્નાનાંતરેણ શુદ્ધોદક સ્નાનમ સમર્પયામિ. ઇમે શુદ્ધ આચમનીય જલમ સમર્પયામિ. હવે પેલી ચમચી લઈ લો પંચામૃતના વાટકામાંથી અને ભગવાનના ચરણમાંથી લઈ અને પંચામૃતમાં મિક્સ કરી દો. હા, ચરણામૃતમ કૃતવા. હવે વાટકું મને આપી દેજો.
દૂર પર કશું મૂકી રાખ ને, એટલે ખુલ્લો ને ખુલ્લો જ રહે.
હવે બેઝિકલી આપણે આજે બનાવ્યું એ ચરણામૃત, બરાબર? આપણે ચરણામૃત બોલીએ છીએ, પણ ચરણામૃતમાં અને પંચામૃતમાં આભ જમીનનો અંતર છે. પંચામૃત એટલે તમે પાંચ વસ્તુ ભેગી કરો એને પંચામૃત કહેવાય. પણ જ્યાં સુધી એ પંચામૃત ભગવાનના માથા ઉપર ના ચડાવીએ, આખા શરીરમાંથી ચરણમાંથી ના નીકળે, ત્યાં સુધી એ ચરણામૃત ક્યારેય કહેવાય નહીં. અને શાસ્ત્રની અંદર નિયમ શું છે? મહત્વ પંચામૃતનું નથી, ચરણામૃતનું છે. સંસ્કૃતમાં એવું લખ્યું છે કે અકાલ મૃત્યુ હરણમ સર્વવ્યાધિ વિનાશનમ વિષ્ણુ પાદોદકમ તીર્થમ જઠરે ધારયામ્યહમ. વિષ્ણુ ભગવાનના પગનું ચડાવેલું પંચામૃત હોય કે પછી જળ હોય, એ આપણે ગ્રહણ કરીએ તો અકાળ મૃત્યુ હરણમ, અકાળે ક્યારેય મૃત્યુ થાય નહીં. એટલે પહેલાંના સમયમાં હતું કે તમે જે કોઈ પણ ભગવાનમાં માનતા હોય, ઈષ્ટ દેવતા જેને કહેવાય, રોજ એનો અભિષેક બધા માણસો કરતા અલગ અલગ દ્રવ્યથી, જળથી કે એનાથી, અને એ જ ભગવાનના જે ચરણનું અમૃત હોય ને એ ધારણ કરે. કોઈ શાલિગ્રામ ભગવાન હોય તો શાલિગ્રામ ભગવાનના અભિષેકનું જળ ધારણ કરે. કોઈ ગણપતિ બાપા હોય તો એ તમારા જે ઈષ્ટ દેવતા હોય. એટલે ચરણામૃત અને પંચામૃત, આ બંનેમાં આ અંતર છે. ઓમ વિલેપનારાર્થે પુષ્પમ. હાથમાં પુષ્પ પકડી રાખી બંને ભગવાનને નમસ્કાર કરી રાખવાના. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. નમો બ્રહ્મણ્ય દેવાય ગૌબ્રાહ્મણ હિતાય ચ જગદહિતાય કૃષ્ણાય ગોવિંદાય નમો નમઃ. ઓમ લં પૃથિવ્યાત્મકં ગંધં પરિકલ્પયામિ. હમ આકાશાત્મકં પુષ્પં પરિકલ્પયામિ. યં વ્યાપ્યાત્મકં ધૂપં પરિકલ્પયામિ. રં તેજાત્મકં દીપં પરિકલ્પયામિ. વમ અમૃતાત્મકં નૈવેદ્યં પરિકલ્પયામિ. સમ સોમાત્મકમ સમસ્ત તાંબુલાદિ રાજોપચારન માંસોપચારન પરિકલ્પયામિ. શેષોપચારાર્થે છત્રં ચામર મુકુટં પાદુકે પરિકલ્પયામિ. પુષ્પમ બંને ભગવાનના ચરણ કમળમાં અર્પણ કરી દેજો. સમર્પયામિ. એક આચમની ભરીને જળ પકડી રાખવાનું. ઓમ અનેન કૃતસ્ય માનસોપચાર પૂજનાખ્ય કર્મણાઃ ભગવાન શ્રી મહાગણપતિ દેવતા સહિત શ્રી સત્યનારાયણ દેવતા એમાં જ સાઈડમાં મૂકી દો. પ્રિયતામ નમઃ. ભગવાન ઉપર ચડાવેલી પુષ્પની પાંખડી લઈ લો, એને સૂંઘીને પેલી ડીશમાં મૂકી દો. ઉત્તર નિર્માલ્ય દિશि વિસૃજ્ય એ ડીશમાં હાથ ધોઈ નાખજો. હસ્તમ પ્રક્ષાલ્ય ડીશમાં હાથ ધોઈ નાખજો. પુનઃ અભિષેકાર્થે ચડાવી દો ભગવાનના ચરણમાં પુષ્પમ. તમે આ કળશ લઈ લેજો, તમે આ કળશ લઈ લો. એમાં જળ ઓછું હોય તો બીજું આ ચોખ્ખું છે ને?
કરાવી દઈએ.
આમાં
હા, એ ચોખ્ખું છે.
એમ છે ને થોડું ઓપન કરી દેશો ને તો ઈઝી રહેશે.
ખોલી નાખો આખું, બસ લઈ લો. બંને ભગવાન ઉપર અભિષેક કરવાનો એકદમ ધીમે ધીમે. તમારે ઓમ ગં ગણપતયે નમઃ, તમારે ઓમ નમો ભગવતે વાસુદેવાય. અથ અભિષેકમારભ્ય. હરિ ઓમ. ઓમ ભદ્રં કર્ણેભ્યઃ શૃણુયામ દેવાઃ ભદ્રં પશ્યેમાક્ષભિર્યજત્રાઃ સ્થિરૈરંગૈ સ્તુષ્ટુવાગુંસસ્તનૂભિર્વ્યશેમહિ દેવહિतं જદાયુઃ. ઓમ સ્વસ્તિ ન ઇન્દ્રો વૃદ્ધશ્રવાઃ સ્વસ્તિ નઃ પૂષા વિશ્વવેદાઃ સ્વસ્તિ નસ્તાર્ક્ષ્યો અરિષ્ટનેમિઃ સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ. ॐ નમસ્તે ગણપતયે ત્વમેવ પ્રત્યક્ષં તત્ત્વમસि ત્વમેવ કેવલં કર્તાસि ત્વમેવ કેવલં ધર્તાસि ત્વમેવ કેવલં હર્તાસि ત્વમેવ સર્વં ખલ્વિદં બ્રહ્માસि ત્વં સાક્ષાદાત્માસि નિત્યં ઋतं વચ્મિ સત્યં વચ્મિ ત્વં મામ અવવક્તારમ અવશ્રોતારમ અવદાતારમ અવધાતારમ અવાનુચારમ અવશિષ્યમ અવપશ્ચાતાત અવપુરસ્તાત અવોત્તરાતાત અવદક્ષિણાતાત અવચોર્ધ્વાતાત અવધરાતાત સર્વતો મામ પાહિ પાહિ સમન્તાત ત્વં વાङ्મય સ્વં ચિન્મય સ્વમ આનંદમય સ્વં બ્રહ્મમયઃ ત્વં સચ્ચિદાનંદાદ્વિતીયોऽસि ત્વં પ્રત્યક્ષં બ્રહ્માસि ત્વં જ્ઞાનમય વિજ્ઞાનમયોऽસि. સર્વં જગદિદં ત્વતો જાયતે સર્વં જગદિદં ત્વત્તસ્તિષ્ઠતિ સર્વં જગદિદં ત્વયि લયમેષ્યતિ સર્વં જગદિદં ત્વયि પ્રત્યતિ ત્વં ભૂમિરાપો નલો નીલો નભઃ ત્વં ચત્વાरि વાક્પદાनि ત્વં ગુણત્રયાતીતઃ ત્વં દેહત્રયાતીતઃ ત્વં કાલત્રયાતીતઃ ત્વम् અવસ્થાત્રયાતીતઃ ત્વં મૂલાધારસ્થિતોऽસि નિત્યં तं શક્તિત્રયાત્મકઃ ત્વાં યોગિનો ધ્યાયન્તિ નિત્યં तं બ્રહ્મા ત્વં વિષ્ણુ ત્વં રુદ્રં સ્ત્વમિન્દ્ર સ્વમગ્નિ સ્વં વાયુ સ્વં સૂર્ય સ્વં ચંદ્રમા સ્વં બ્રહ્મ ભૂર્ભુવઃ સ્વરમ ગણાદીન પૂર્વముચ્ચાર્ય વર્ણાદિ તદનંતરમ અનુસ્વારઃ પરતર અર્ધેન્દુલસિतं તારેણ રુદ્ધમ એતત્તવ મનુસ્વરૂપમ ગકારઃ પૂર્વરૂપમ અકાર મધ્યમરૂપમ અનુસ્વારશ્ચાન્ત્યરૂપમ બિંદુર ઉત્તરરૂપમ નાદ સંધાનમ સંહિતા સંધિ સૈષા ગણેશ વિદ્યા ગણકૃષિ નિચૃત ગાયત્રી છંદઃ ગણપતિર્દેવતા. ઓમ ગં ગણપતયે નમઃ. એકદંતાય વિદ્મહે વક્રતુંડાય ધીમહિ તન્નો દંતી પ્રચોદયાત. એકદંतं ચતુર્હસ્तं પાશમંકુશં ધારિણં રદં ચ વરદં હસ્તે બિભ્રાણં શકધ્વજં રક્तं લંબોદરં શૂર્પકર્ણકં રક્તવાસસં રક્તગંધાનુલિપ્તાંગં રક્તપુષ્પૈઃ પૂજિतं ભક્તાનુકંપિनं દેવં જગત્કારણમચ્યુતમાવિર્ભૂतं ચ સૃષ્ટ્યાદૌ પ્રકૃતે પુરુષાत् પરમ એવં ધ્યાયતિ યો નિત્યં સ યોગી યોગિનાં વરઃ. નમો વ્રાતપતયે નમો ગણપતયે નમઃ પ્રમથપતયે નમસ્તેસ્તુ લંબોદરાય એકદંતાય વિઘ્નવિનાશિને શિવસૂતાય શ્રીવરદમૂર્તયે નમો નમઃ. એતદથર્વશીર્ષં યોધીતે સ બ્રહ્મભૂયાય કલ્પતે સ સર્વવિઘ્નૈર્ન બાધ્યતે સ સર્વતઃ સુખમેધતે સ પંચમહાપાપાत् પ્રમુચ્યતે. સાયમધીયાનો દિવસકૃतं પાપं નાશયતિ પ્રાતર્ધિયાનો રાત્રિકૃतं પાપं નાશયતિ સાયં પ્રાતઃ પરંજાનો અપાપો ભવતિ સર્વત્ર ધિયાનોપવિઘ્નો ભવતિ ધર્માર્થકામમોક્ષં ચ વિંદતિ. ઇદમથર્વશીર્ષમ શિષ્યાય ન દેયં યો યદિ મહાદાસ્યતિ સ પાપીયન ભવતિ સહસ્રાવર્તનાत् યમ યમ કામમતીતે તમ તમનેન સાધયત અનેન ગણપતિમભિષિञ्ચતિ સ વાગ્મી ભવતિ ચતુર્થ્યાં સ્નાન જપતિ સ વિદ્યાવાન ભવતિ ઇત્યથર્વણવાક્યં બ્રહ્માદ્યાવરણં વિદ્યાત્ ન બિભેતિ કદાચનેતિ. યો દુર્વાંકુરેર્યજતિ સ વૈશ્રવણોપમો ભવતિ યો લાજેર્યજતિ સ યશોવાન ભવતિ સ મેધાવાન ભવતિ યો મોદકસહસ્રેણ યજતિ સ વાંછિત ફલમવાપ્નોતિ યઃ સાધ્ય સમિદ્ભિર્યજતિ સ સર્વં લભતે સ સર્વં લભતે. અષ્ટૌ બ્રાહ્મણં સમ્યક ગ્રાહયિત્વા સૂર્યવર્ચસ્વી ભવતિ. સૂર્યગૃહે મહાનદ્યાં પ્રતિમા સન્નિધો વા જપ્ત્વા સિદ્ધમંત્રો ભવતિ મહાવિઘ્નાत् પ્રમુચ્યતે મહાદોષાत् પ્રમુચ્યતે મહાપાપાत् પ્રમુચ્યતે સ સર્વવિદ્ ભવતિ સ સર્વવિદ્ ભવતિ ય એવં વેદ ઇત્યુપનિષદ. નમો સ્વનંતાય સહસ્રમૂર્તયે સહસ્રપાદાક્ષિશિરોરુબાહવે સહસ્રનામ્ને પુરુષાય શાશ્વતે સહસ્રકોટિયુગ ધારિણે નમઃ. અમૃતાભિષેકો અસ્તુ. ગૃહે કલ્યાણાનાં વાપ્તિરસ્તુ, શાંતિ પુષ્ટિ તુષ્ટિશ્ચ અસ્તુ. બોલો ગજાનન ગણપતિ ભગવાન.